આ ભાજ્યો શું કરે કરવા એટલે કોઈ કરી ના કરી શકે કુવા પર મારા. હું આ ખેતરમાં કટર મારીને આવ્યો, હજી તો કોઈ કરી ના કરી પાયમાં જવા દે. ઓહો હો હો, હજી તો આયા હોઈ ગયા છે. એ કાળિયા, અલે કેમ ગીર્યું છે?
હા, બોલો બોલો છે. આ પાણી વાળા મોકલે તને આખી રાતી
અલે આ પોવા તો હું કોઈ જાદો કરું છું તું?
પાણી ઊંઘું પડે ગઈ વાર.
આ ઢોળા કોઈ કર્યું, આ સારપુરો કર્યો અને આ બેહને હું પેલા બે ઘણી કટર મારીને આવ્યો તો હજુ હીરે તું
હમણાં નાખું હાથ ના લાગે નાખો હમણાં ચાલ લાવી હેડો હેડો
નાખી દે, સાર નાખી દે જલ્દી.
ત્યાં નાખો.
હા, તને કોણ રાખે મેં
હા, લાવ લાવ પૂરા લાવ, પેલા નાખો હો.
પછી હજુ પેલો મારા વાળો લે આ ભારતી.
ના.
હવે કાળિયા, જો પેલો મારા વાળો નહીં આવ્યો પણ.
હા, ખબર નહીં છે તો જો ખબર નહીં
હા, હા, એકના એક છે પણ એ શીખર છો રખડી રહ્યો છે એ ખબર નહીં પડતી મને.
એ તમારું ખબર તો છોકરાને
સમ ના ખબર હોતી ભાઈ તો હા કોઈ નહીં આવ્યો કણ.
તારું આયા તો જો ખબર નહીં
હા, એટલે તો આબા નહીં, આબા દે.
તે આ શેરો
તે સિવાય પાછો વાતો બાતો કરતો હોય પાછો એનું ઠેકો નહીં.
હારું આ બે આ બે પૈ દો પછી બે પૈ ઊંઘું કરી વાત
હા, ઊંઘવા નહીં, બીજું કોણ કોણ તારે?
એ હારાડો
પેલી બેન સાને ક્યાંય હે લોકો ઊંઘવા રાત પડી છે, ઊંઘવા તો પછી શાંતિ ઊંઘવાનું શકા તે કોણ કોણ નાખો.
એ આ નાખો એ હા
પેલા આબા દે વાળું પેલો શીખો છે ને, આજે મને ભેગો થવા દે.
આ મારો બાપો આખો દાડો રખવા કર કર કર.
હવે ફોન એટલે પાછું કીધું
બાપા આનો રખવા કર કર કરો આખો દાડો.
હા નહીં ઊંઘો છે.
તું જો ફરજ લ્યા સર રખવા એટલે નહીં બધું કોમ હેતરામાં શું ફરતું?
એ હું તો ગોમ જ હતો. એ પણ કોમાં ભાજ્યો રાખ્યો છે ને તમે?
એટલે ભજીયા કામ કરવાનું છે?
એ તો ભાજ્યા રાખ્યો તો ભાજ્યો જ કરો, પૈસા નહીં હાલતા આપણે.
હા, તમારું કરવાનું છે
આ હું તો ગોમમાં ભાઈબંધો જોડે ફરું ના ઘણી વાર.
ભાઈ બરાબર નહીં. હું જાતે કટર માર્યા તો ખબર પડી પેલા નેસલા હેતરમાં
તમારે ટ્રેક્ટર આવડે, મને ચો આવડે ટ્રેક્ટર?
તે શીખો કે
તો કોણ શીખવાડે મને?
નહીં પડી ઘેર
મારે નહીં શીખવું ટ્રેક્ટર બેક્ટર, મારે નહીં શીખવાનું.
એ ટ્રેક્ટર શીખો ના ઢોરણ શીખો, બીજું કોઈ એકલાની વાત તમે કીધું પાછું.
બાપા તમને ખબર ખબર પડતી નહીં તો મારે તો ફરવાના દાડા છે તારે.
હા કીધું ફરવા નહીં, ખોટા રસ્તા જો સરતા નહીં બહાર કા જોઈ જા ફોટો મારે મારે સોડિયો પાડી નાખો.
અલા બાપા તમારે આબરૂ જ કાઢો, ટેન્શન ના લો, તમારી આબરૂ હું કાઢવા બેઠો છું.
એ પણ આબરું સમ આબરું એટલે લે
તમારે એટલે આબરૂ કાઢવાની, આબરૂ રાખવા,
સમ આબરું એટલે હમ
આબરૂ કાઢવા નહીં બેઠો બાપા, આબરૂ રાખવાની તમારી. હું એવું ખોટું કોઈ કરતો જ નહીં.
ઓ પાછા જો કોઈની વાતો આપણી તો નકોમ પડશે.
હા હા પણ
ખોટા રસ્તો સળ્યા
તું
ગોમમાં ભાઈ હું વિરોધ છું, કટાકટી પાછો ફૂલ વિરોધ, તને ખબર હોય તો.
અલ્યા બાપા હું એટલો શૌકાર છું ને આખા ગામમાં મને કોઈ ના કે.
એક લેડીઝ લેડીઝ ની તો બહુ ફૂલ વિરોધ છું. લેડીઝ આપણા હમી ના જોવા.
અલ્યા હું કોઈને છોડીને બોલાવતો નહીં રસ્તામાં.
કોઈને છોડીને બોલે ને તો આ વનાવરી હમું તો પૂરો કરી નાખ્યો, મારી મારી સોને પાડી નાખ્યો.
તમે મને જોવાનું તો કહેજો બસ, મારા ભાઈબંધ આખો દાડો બે રહ્યો ગામમાં, હું છોડીને તો કદી બોલાવતો નહીં.
હો પાછો કદી નહીં બોલવાનું કીધું કોઈને.
અરે નહીં નહીં બોલાવો તમે,
મારા હું જેવું હું જેવું નો ચાકુ ત્યાં સુધી આ મારા આ જે આ સા મિલકત એમાં કોઈ લેડીઝ ના જોવા, અમુડી લેડીઝ
તમારે આબરૂ રાખવાની જ છે પણ મારે.
લેડીઝ નો બહુ ફૂલ વિરોધ છું પાછો.
અરે કશો વાંધો નહીં, તમારે આબરૂ નહીં જવા દો. બીજો હું
અને કાળિયા, તું બેવાનું પાણી પાણી પૈણા છે ભાઈ. અને તારે જો બાયડી બાયડી લાવ્યો તો મારા ઘેર નહીં પાછો.
એટલે એના નહીં બાયડી લાવવાની, પણ તમે એના બચાવો કે બાયડી વગર રાખો છો?
ના, વાટવાટીના ઘેર.
એ તો એના ઘેર લાવવાની છે, આપણા ઘેર લાવવાની છે.
ઓય ઓય bairu અંબુજું જોવો નહીં, નોમે bairu ના જોવો.
હા તો પણ એના ઘેર તો જુઓ કે ના જુઓ?
ઘેર લાવ ના લાવ ભાઈ શેઠ.
લાભો તાર ઘેર ઉતરવાનો.
લેડો, ખાવાનું બન્યું કે નહીં બન્યું?
ખાવાનું જોઈ લ્યો, મોય હાલ રોટલા બોટલા ખાઈ લ્યો અને કોમ કામ કરો.
હા તો હું ખાવા દે આવું.
હેલો, હું આવું છું આ બાજુ પાછો.
કોમ કર.
બોલો.
હવે તમાકુ બમાકુ હાલ વાઈ છે આપણે પેલા છીએ તાર જો પછી આ બધું તમારું જ છે તે તાર.
પણ તમે આ મને આપીને જો જવાના છો?
એટલે આ ભાઈ ભગવાન નો ગમે ખરું, બસ આપણે તો તને ખબર છે કે
એવું એવું ના ચાલે ને, પણ આ બધું મને મારે એકલા ના થાય ને બધું આ તો.
આ તો નક્કી ના કહેવાય યાર.
તારે
એટલે.
રમેલ કાકા છે પાછા વળ્યા? ઓ રમેલ કાકા, ઓ રમેલ કાકા,
એ ભરતભાઈ, પેલો રાયમલ ચમ પાછો વળી ગયો?
બોલો બોલો બોલો. હવે એમને છે કે બૈરાથી નફરત લાગે ગમે તેવું હોય.
હા,
હા, બૈરાથી નફરત છે.
એટલે તમને એમ કહેતા કે મને બૈરો નફરત છે.
એ શું બૈરા?
મને નફરત છે એવું કે બૈરાથી કે.
પણ ભરતભાઈ, ગમે તમારે કોઈના કોઈ ખેંચવાનું નહીં, કોઈના કોઈ બોલવાનું નહીં. હું કહું, આપણે પહેલાથી bairu નફરત હોય તો ખરું ને, પહેલાથી તો આપણે લગ્ન કરવા જ નહીં.
બોલો. હા, હવે તો એમને વિચાર મેં શું નફરત છે એમને કને ખબર પડે કયો હવે.
અમે ઈવાના મગજમાં હું મેલ પૂછ્યો તો બૈરો વિશે અત્યારે તો તમને ખબર છે ને બૈરોને કોઈ બૈરો ઘણા વ્યસન કરતો હોય બૈરો, એટલે નફરત કરી દેતા હોય બોલે.
હા, હમ ગમે તે નફરત હોય મને ખબર નહીં, એવું બોલે ને પૂછી લઈએ તો ખબર પડે એમને. હવે મને એ વાત જ નહીં કરી.
પણ તમે બે જણા હંગાતે, પણ તમે વાત
મને તો એવું કીધું કે આ બોર ને ખેતર ને બધું તમને આપી અને મને કે હું ભગવાનના ઘેર જવું એવું કે.
પેલા ભરતભાઈ લગ્ન તો કર્યા હતા એમને, bairu તો હતું.
પણ ભગવાનના ઘેર જવાનું કીધું એટલે પ્રશ્ન એવો શું થયો?
હોભળ્યું?
હા હા,
હા, હું કહું છું, અરે રાયમલભાઈ તો મને ના બોલ્યા, કોઈ બોલતા નહીં, કોઈ નહીં ને.
હે ભરત, સાચું બોલ, ભાઈ ના ભાભી જ છે ને, બીજું કોઈ થોડું?
અમે રાજબીર હંગાત બે જતા હતા, બરોબર, આવતા હતા તો એ પટ લઈને પાછા પડ્યા.
હા
મને તો ખબર નહીં કઈ રીતે પોઈઝન પાછા પડ્યા, બરોબર.
હા હા,
પણ એમની જો દવાની બાટલી હતી અને મને બધી મિલકત આપીને જવાના કહેતા હતા.
એવું એમ?
હા,
અને હોભળો કીધું, આ આ મિલકત હોનાલી થવાનું કે છે ભરતભાઈને.
હમ
અને હજુ પેલો ધ્યાનનો કેવડો મોટો થઈ ગયો છે, પહેલા તો વાત કરતા નહીં.
હા, એ પરિણામ નહીં,
પણ દવાની બાટલી લઈને ફરે, શું કારણે ફરે તો કને ખબર હે?
દવાની બાટલીની ફરક પણ એ પરિણામ છે નહીં તો એની મિલકત ભોગવશે કોણ? અને પ્રજા નહીં થાય, આગળ વસ્તી નહીં હોય તો એ મિલકત ભોગવશે કોણ?
એ તો તમારે બે જણને વિચારવાનું ને.
મારું મન તો નહીં ભરત, એક કામ કર,
અને એને ખોપડો કે
હા હા
મારું મન તો તમે જોડે ચોવીસ કલાક રહો છો, તમે સમજાવો કે ભાઈ આ રીતે ના થાય, આ રીતે ના સમજાવીને આગળ લાવો તો મેળ આવે.
હા તો હું હમણાં અડધો કલાક પછી પાછો આવું ખેતર જઈને,
અને શેમ કરે એમ નહીં.
હા,
પછી એમને મળું, બરોબર, વાતચીત કરું એમને ખેતરમાં જઈને, ત્યારે ખબર પડે મને.
કારણ કે આ તો એની ભાભી છે, પાછો વળી જાય.
હા ભરતભાઈ, તે એટલું કહેજો ને અમારા જીવનને કે ખનન બેફટ થઈ ગયો છે અમારા જીવનને.
હવે બૈરાથી નફરત છે એવું મને કહે, બીજું કોઈ કહેતા નહીં.
પણ કારણ પૂછી દેજો ને.
તમે એટલું કહેજો
હા
હાલ કારણ પૂછીને તમને વાત કરું.
કે હું હું
અડધો હું ખેતર જઈને આવું પછી એમને ઘેર જવું, બરોબર? હું
હા,
ઈવન ઘેર જઈને વાત લાવો તો એટલે અમન
હા ખેતર.
આવું
હા
ખબર પડે.
ખેતર જઈને આવું હું.
હા હા, નફરત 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 નફરત.
હું આજે ખેતરમાં કેટલો મસ્ત હરખથી હેડ્યો હતો કે આ છે હસમુખ ને હસમુખ ઘેરથી બે ત્રણ છ મને હમો મળ્યો. આ મારો દાડો બગાડી નાખો. ઈવોને ખબર નહીં કે આ રાયમલ ભલ ભલો કઈ નાખો પાયમલ, એમાં બૈરા તો ઘણો વિરોધ છે, ઘણો કટાકટી હેડે છે. અને એ સ્વામી મળી ભલે મારી ભાભી થાય પણ હું આમો ના દઉં. મને હું શાંતિથી ખાટલામાં ઊંઘવું જ પડશે, એમ શાંતિ આખો દાડો ઘેર ઉપર છે. હા, આ જોકા માતા આ હું કરે, પેલો કાળિયો હું કરે છે, આ ડોળીઓ ભરેલી પડી મેલી છે લ્યા. એ કાળિયા, અલ્યા તો હું કર્યું?
હા, બોલો બોલો શેઠ. આ ભેંસ બહુ બોલ ભરી મેલ્યો, લાવો.
જો ખાટલો લાય, ખાટલો લાય, આ બાજુ આય. જો ખાટલો આ બાજુ લાય, ખાટલો
બોલો. હા, લાવો લાવો.
જલ્દી લાય.
હા, લાવો જલ્દી લાવો.
હવે મારો દાડો ખરાબ થઈ ગયો તો
ચાલ, કોણ હા મળે તો
તું લેતા ભાઈ તારું કામ કર તું ફટાફટ.
લ્યો.
પેલો મારા છે જો ગામમાં ચોખ્ખો જો વળી એટલે ઢારકલી
એ ગામમાં જો. લ્યો લ્યો, લેવા છે. પાણી લાવો પીવા.
કોણ લેતા
હા, લાવો.
હેડ હરખો ખાટલો રચલો કે નહીં શું ઢાળવાનો? હા હા, અમુ શાંતિ આખો દાડો બેસી રહેવું પડશે. હું કોઈનો સેકન્ડ લેતો નહીં, કોઈ લોહી નહીં કદી હે. અને બૈરાનો ફૂલ વિરોધ એટલે ઘણો વિરોધ છું હું. તું પાણી પાણી પેલો ભેસણ પાડે હેડ, બીજું કામ કર. હું કરી ફોન પર સર્વ્યો.
ઓ, આ પાણી પી દો.
હા રે, ઉતાર કર ફટાફટ ઉતાર કર.
અલા બાપા, તમે તો હેતમ નતા જ્યાં?
કઈ જાય ખેતરમાં જઈને આવ્યો તો જતો તો પડે પેલો બે હોમાય પાછો વળી ગયો.
કોણ વળી તમારું આમું મળ્યું?
હવે તારા ભાભી,
એટલે તમારા તો બૈરાનો જબ્બર વિરોધી છે ની મોય ચો બૈરો ભીટકો હે.
મારી ભાભી, તારી ભાભી છો, મારી ભાભી થાય છે અને તારા તો માં થાય છે.
પણ તમારા ચો બૈરો આગળ ના આગળ ભીટકો છે.
ખરેખર હાથ બોલ લે, હું બૈરોથી તો ઘણો વિરોધ છું. આ તને ખબર નહીં, તારી માને મેં કાઢી મેલેલી છે.
પણ પારકી આવતી હોય તો તમારું નળ.
જો તને કહું, પારકી આપણા વગર ના જોવો. મારી વાડીમાં તો કોઈ bairu બોને ના જોવો મારી વાડીમાં.
પણ એ તો ઈવાના રસ્તા હેડા જ, તમે તમારા કોમે જતા હતા.
બસ,
તો બહુ ભાડું ને મારા વાસમાં પેલો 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 આમ જનરલી વપરાય છે.
લે પાણી, પાણી પીવો.
આ પાણી પી લ્યો.
આ તને કહું,
આખા દાડાની વેળા પાછી પાછા ઘેર આયા તું એલા પૂરા જેવા. આ રઘવા તમારું તો ચાલુ ને ચાલુ રાખો છો. લાવ પીવું.
તું કઈ આવે
હું કરું ઓટલે બેઠો તો.
તું ગોમના ઓટલા નહીં છોડ તો કોમો વાળી ચાલે. આ ટ્રેક્ટર લઈ જવાનું તું એ બીજો કામ કર.
લે રાયમલભાઈ, તમને કેટલી બૂમો મારી મેં?
આવ ભરત કાકા,
બોલો ભરત બોલ. હા
ચાર પાંચ બૂમો મારી છે, ઉભા ના રહ્યા.
બે બે આ બાજુ
હા,
બે હજાર એ વાત
લે પાણી પીવો.
તો તું બૂમ પાડતો તો પણ મારે નતું વળવાનું પાછું.
હા, પણ મારે તમારું કોમ હતું.
કોમ હોવાની ગમે જેવું કોમ હોય તો હું પછી જો પાછો વળ્યા છે હું કદી હમો થતો નહીં. આ રાયમલ જ એવો છે કોમમાં.
અલ્યા ભરત કાકા, આ તમારા અંગા અંગા લઈ જાય તો આખી વેળા ભાજી ઘેર પાછા આવીને બેહી રહ્યા.
બોલો. પણ હું ખેતરમાં ગયો, ખેતરમાં ગયો તો મારા પર ફોન આવ્યો તમારા ભાઈનો અને તમારા ભાભીનો, બરોબર?
હા હા,
એમને એવું કીધું કે બૈરેથી અમારા ભાઈ જેમ વિરોધ કરી રહ્યા હા, આવી વાત કરી, બરોબર? એટલે મેં કીધું સારું, એમને હું મળું અડધો કલાક પછી. તો ખેતરમાં જેલો પાછો તમને મળવા આવ્યો હું.
એ મારા ભાઈને તો વળી હમું તો ખબર નહીં પડતી કે બૈરો છે વિરોધ કરાવશે, એ એને જ ખબર નહીં.
સારું, તમને એક વાત કહું, માનશો તમે?
છે કયો
એ તમારા લાયક વાત હતી.
છે કયો
તમે બૈરે નફરત કરો હો, બરોબર? એક મારા ધ્યાનમાં છે, તમને રોટલો ગંડવા વાળી
એવું. ઉભા તો ઉભા તો એ ઉભા તો તું ઉભો થા એ.
અલ્યા ભરત કાકા, કેવા મોણસ કયો છે મારો બાપો યાર, ચો નફરત યાર, તમે
પછી
ના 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 ઉભા થા,
આવી વાત કરો.
મારા ભાઈ જેવા હો તમે,
અલ્યા
ના ના ઉભા થા તું.
બેહો મારા ભાઈ, તમે મારા ભાઈ જેવા કેવા, બેહો બેહો.
ના ભાઈ નહીં,
અલ્યા બાપા, આ તો ખાલી ઈવન યાર બોલે ગયું છે બાપા, બોલે ગયું
ના ના, મારા ભાઈ જેવા કેવા, બેહો બેહો તમે, બેહો, મારા ભાઈ જેવા કેવા. અરે મારા બોલે ગયું, બોલે ગયું, મારા ભૂલ થઈ
ના તારા
છે, ઈવન ખબર નથી વાત,
ગઈ, પણ બેહો, મારા ભાઈ જેવા કેવા તમે.
ના એના બાજુ કરે.
પણ ઈવન વાતની
ના ભાઈ
પણ તમે સારી વાત કરું હારી, એ સારું હો તમારા માટે.
ખબર નહીં.
સારું નહીં અભળો, આ વાત તો હું અભળો નહીં.
પણ તમારા જીવનમાં તમે થોડું વિચારો, અંદરથી તમારા છોકરાનું બધું
લેડીઝ ની
અલ્યા બાપા, તમે એક વસ્તુ અભળો, આ તો ખાલી બોલી ગયા છે ને, ઈવન ખબર નહીં કે આટલી બધી તમારી પેલી એ છે બૈરો,
વિચારો તમે,
હું બોલી યાર,
એ તો ખાલી નીકળી ગયું મોઢામાંથી યાર,
લેડીઝ ની વાત હું અભાવ નહીં માંગતો તો કોઈ છે ડરકો લે.
એ તો નહીં કોઈ હવે.
તમને થોડું મગજમાં ઉતારો.
ભરત મોબાઈલ
આ ભેંસો પૈ દીધી, હવે હું ઘેર ખાઈ આવતો રહું.
હાલ ઉપર તું ઉપર ઉપર તું ઘેર ખાઈ.
અને પેલી ચા નાઈ દીધી હે?
કોણ આસી?
હારું હેઠ.
જો આ વાત કરી હોય તો મારી વાડીમાં નહીં, મારી કંપનીમાં નહીં.
ના ના, બેહો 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 તો ખરા,
આ પેલો બે હોય.
અને જો નકા આપણા આ જેવો મેળ છે ને,
બેહો તો ખરા, બે મિનિટ, બે મિનિટ બેહો, બે મિનિટ
અલ્યા
આ મેળ બગડશે ભાઈ.
બેહો.
અલ્યા ભાઈબંધીમાં તમે જો ધોકો ને બોકો પકડો, મિલજો ધોકો.
પણ બે આપણે બે ભાઈ જેવા છીએ, પણ આવું ના રખાય. બેહો તમે, બે મિનિટ બેહો બેહો બેહો.
ભાઈ નહીં, આ વાત કરવાની જ નહીં આપણો છે.
ના ના, બેહો બેહો, થોડી શાંતિ વાત કરીએ.
અરે એ બોલે એ બોલે
આ તો જે ભાઈ પેલો ધોકો આલી આલીને જતો રહ્યો, લડાવે કોકના માર ખવડાવે. હા પડે મેં અબાદ મેલ્યો છે.
જો ગોપી, આ આ જો આપણે તમાકુ મમાકુ છે પત્તા આખા થયા છે.
હા, એ તો તમાકુ હાડી વાગી ને એટલે ડોહા ખરા ને, પણ નેદામાં થઈ ગયો.
હા
કાલે ગોમન વાલે દસ મજૂર કરવાનો પાછો.
હાલ મજૂર કર લે, મજૂર કર લે.
હારું હું છે હું છો
એ ગોપી, એ બધ એ બધ ના એ બધ ના. પેલો રાયમલે બેઠો છે, જો હે જો હમણાં હિસકારો કરશે, એને તો બૈરાની નફરત છે તો
આપણો અથન સીધો દે આપણે કે ના થાય કોઈ
આપણો આમ થઈ જતા ખાલી ખોટા હિસકારા જ હોય. જો એના છોકરાને પરિણામ માગતો નહીં ખબર, બૈરાથી નફરત છે.
ભાઈ નેકળો કરજો
એટલે
ઓલી ખોટું એકર ગોળું થશે ઓલી.
અરે બખાડા થવા ને ખાલી ખોટું બે શબ્દો અભાવ પર એવો ધંધો આપણે કરવો નહીં.
પણ હાલ ના ના ભાઈ, આપણે કોઈ એવું નહીં કરું. આપણે તો ઓ થઈ સીધો.
જો ભરત, તું આજ વાત કરીએ કરી આપણે એ વાતના એલર્જી છે મારે.
પણ આ તો થોડું મારા મગજમાં આવ્યું, તમને વાત કરી મેં.
ના પણ એ વાત મારા આગળ કરવાની નહીં. એમાં લેડીઝ ની તો વાત જ સમજૂ નહીં કરવાની.
તમને લાગે એવું, પણ તમે થોડું ઊંડું વિચારો તો તમને ખબર પડે તમારે શું જરૂર છે, એ નહીં ખબર પડે તમને.
બાપા,
હું તો વિચારેલું જ છે.
ઓ બાપા, બાપા અભળો છો?
આ કીધું પાછું. હું છે બોલ, હું છે છે જવું છે?
હું આવું છું, માર કોમ આવી થોડું ભાઈબાને બોલાય હો.
હા જાય હટલે ભાઈ જલે પાછો.
જલ્દી આવજો ભાઈ.
શું કીધું?
હા.
એ હે વિદ્યા, હે ભરત, બંધી જા, બંધી જા.
શું થયું? શું થયું પણ તમને?
બાપા.
ઓ બાપરે.
વિદ્યા, તને હું ચિત્ર કીધું તું કે લેડીઝ થી સીટી રહેજે લે, દૂર રહેજે. વિદ્યા.